ધીમે ધીમે થાય ને કેવું પકડાણો, આઈસ્ક્રીમ ચોરીને જતો હતો. જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે konnect with Kevinમાં. તો હવે ભાઈ આપણે આજે આવી ગયા હતા, તમારો મિત્ર છે ને પૈસા નથી બનાવી લીધા કમાએ, એના ઘરે આપણે એ તો નથી આવતો, એટલે આજ હું અડી ગયો ડાયરેક્ટ. એટલે હવે બીજા મિત્ર એ કહે છે, જો હા મારી જોઈએ, જો પકડાઈ ગયો. એટલે એ હવે એમ કહે કે એને અહીંયા ક્યાંક પાર્ટીમાં જવાનું હોય જમવા.
થપ્પો
આપણે કોઈક જમવાનું કે ને એટલે પહોંચી જ જાય,
પહોંચી
મારી મૂકો.
ગમે ત્યાં હોય ને, બીજી કોઈ ઉપાધિ જમવા સિવાય કરવાની થતી નથી.
નથી.
જો કમલભાઈ, જો કમલભાઈ કેમ,
એમાં યાદ શનિવાર
આમ દર્શક મિત્રોને બધા જાજા ટાઈમે
જો જો
પોલિટિશિયન
આપણે મળ્યા છીએ.
જો પૈસા બની ગયા પછી આમ જ હોય, જોયું ને એને આમ ફોન બોન ને ઘડિયાળ ને પ્રોફેશનલ માણસ છે જો કાયદેસર.
એ તો આપણે પહેરી ઘડિયાળ ભાઈ.
હાલ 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 જમવા લઈ જા, હાલ.
ના ના, લાય બતાવ લાય.
ના નથી બતાવું, નથી બતાવું, હું લાય બતાવું.
ના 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 ના, આવી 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 ભાઈ.
આ કોકની માયગી ઘડિયાળ છે, પણ કોકની છે માયગી.
ના ના, એ તો છે ને ઘડિયાળ તો મારી કોકની માગેલી છે.
ખોટો મારો હાવ હાલી નીકળે છે કવિ ભેગો ને ભેગો.
ના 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 ના, ખોટી વાત ના. ના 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 ના.
બાકી ખાટલો તો અહીંયા હું તો લાગે ભાઈ, મજા આવે હુવાની, ઉપર એસી બેસી માથે રખ્યા.
હા, તો આ અહીં રોકાઈ જ જાય છે.
ઠંડી હવા આવ્યા રાખે.
કોણ?
અહીંયા રોકાઈ જાય.
મારે કાલે સેટરડે ઓલે સન્ડે હે,
હાલો હાલો ભાઈ,
નક્કી કરી લે શું છે, સેટરડે સન્ડે.
એટલે મારે મારે એ ના કહેવાય પબ્લિકને,
એને મારે જ શનિવાર, મારે શનિવારે સેટરડે આજ ના થાય.
ઓકે, તારે બરાબર.
એટલે હાલો હાલો હાલો, જમવા બોલા,
મારે તો શુક્રવાર.
તારે ઉતામળ લાગે બહુ.
જમવા બોલાવે.
સમજો, જમવાનું નહીં મેળ આવે ને દેવ સારું નહીં હોય તો પીઝા ખાવા લઈ જવા પડશે આ શરત, તો જ હું કમલ બે આવી.
ક્યાં ખાવા બોલો, ક્યાં ખાવા, ક્યાં ખાવા પીઝા?
ગમે ત્યાં પીઝા ખાવા એટલે ખાવા, ત્યાં નહીં ભાવ્યું જમવાનું તો હું કમો બે પીઝા ખાવા આવશું.
પાકું હાલો, પાકું હાલો, હા પાકું. ભેગો હું ભેગો
રેડી ને કમા તું હે ને આ વાતમાં છે ને ડન.
ડન ડન, આવી રહ્યું. હા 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 હા, બધાય સાક્ષીમાં છે.
ભેગો હું મને હું ખાય ભેગો.
બિલ તારે દેવાનું, તું ગમે એ ખા, તું ગમે એ ખા.
હા, તું ખાઈ, તું બે મોઢે ખાઈ છે.
હાલો બસ નીકળા.
સારું હાલો ભાઈ, મળીએ. હાલો ભાઈ, અમદાવાદમાં ફૂલ વરસાદની તૈયારી છે, પવન બવન ફૂલ આવે છે, વાતાવરણ થઈ ગયું ઠંડુ, ઉપર થાય છે વીજળી અને કમો ગાડી જાય છે, જો એક જ લાઈટ ચાલુ,
નીચે ઉડે છે ધૂળ.
નીચે ઉડે છે ધૂળ, જો વીજળી થઈ જો. હાલો ભાઈ આવી ગયા ઓફિસે હો. હા આગળથી છે ને કાકા? હા ચોથા માળે જોયો ઓફિસ દેવભાઈ નવી લીધી હે, નવી લીધી ને ઓફિસ આની દેવલે.
હા કિરીટભાઈ, દેવે નવી. આ ઓહો, લાઈટું જો
લાઈટું કેમ હે ભાઈ? ઓફિસ એટલે ઓફિસ હો ભાઈ. ભાઈ
બે ફોટા હો.
ખોટા પરિવારે ઓફિસ લીધી હે નવી. એક બાજુ આ ટ્રાફિક એવો હોય ને અમદાવાદમાં, આ કમા ઉપર ડાગલું જવું હોય તો માર્યું આ જોર્યું દેખાણું, જો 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 જોર્યું. હા હા હા,
યા નીચે કેવી લાઈટ થાય.
હું તો ડાગલું લેવો ક્યાં
ઓલા
હાલા નીચે લાગ્યું ભાઈ તું ભાઈ ભાઈ ઓફિસમાં કઈ ઘટે નહીં હો.
દેવભાઈની ઓફિસ હો.
રેન્જ રોવર લઈને જતા હોય એમ જાય હો, સ્પ્લેન્ડર લઈને. બાકી એ બેઝમેન્ટમાં આવી છે પાર્કિંગ, ઉપર નથી નથી નથી, જવા દે નીચે. ધીરે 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 ઓલા ને ભટકાઈ નહીં કમા ખુરશી વાળા ભટકાઈ નહીં ભટકાઈ નહીં. હા આ કાકા આપણા ભેગા જ લાગે મને. હવે ક્યાં રાખવી? આમ છે વાં પાર્કિંગ ટુ વ્હીલ નું, ત્યાં રાખી દે.
હા, એમાં બે ફ્લોર છે, ચારસો નવ ને પાંચ નો પાંચસો નવ.
આ રિટેલની એન્ટ્રી છે હો. આ રિટેલની એન્ટ્રી છે બહાર નીકળતો
કોકને ફોન તો કર.
ટાવર ક્યાં આવે બેઝમેન્ટમાં?
બેઝમેન્ટ હજી આ માઇનસ વન જ છે,
ટાવર નો હોય પણ ક્યાં જવાનું ક્યાં? ફોર્થ ફ્લોર. આ તો આવી બી ટાવર, એ ટાવર એવું કઈ છે.
એને એ નથી ખબર. ઓલામ લખ્યું કે લખ્યું નથી?
એ હજી આવ્યા જ નથી સાહેબ, હજી એની ઓફિસે આવ્યા જ નથી.
માણસો જ આવ્યા એમ સાહેબ પહેલી વાર આવ્યા.
માણસો જ બધા આવે, આજે જ જાય છે સાહેબ.
વાહ વાહ વાહ. લિફ્ટ બિફ્ટ
આ છે સર્વિસ લિફ્ટ છે, આ લિફ્ટ વન.
હાલો ખુલી ગયું. હાલ હાલ ને ચોથા માળે જાય તો ખરી.
જોઈ લે હું પછી.
કઈ બાજુ? એલા બે બાજુ છે અહીં તો. આ બાજુ ખુલે, ઓલી બાજુ ખુલે.
હા, દેવભાઈની હો, દેવભાઈની ઓફિસ.
હે એમાં કઈ ઘટે નહીં ભાઈ.
તમારે
આજે સવારનું કોઈ નથી મળ્યું તમને બેને,
લે કોણ લઈ આવ્યું અહીંયા અમને?
અમે સાચું કહીએ તો કે કોઈ નથી તું લઈને આવ્યો,
એટલે જ વાત છે આમાં.
તો
તમે હવે આમાં ઉપરથી પણ ધક્કો જ નહીં મારો ને, ચડાવો જ છે ઉપર.
ધક્કો નહીં
અમારા નસીબ ગયા કે તમે અમને લઈને આવ્યા આવી આવી ઓફિસમાં.
લઈને આવ્યા કા?
બે બાજુ ખુલે હવે
એના ભાઈ, એના મોટા ભાઈ શ્રી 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 અર્જુન ભાઈ નામ તો એ જો આ બાજુ ખુલી એ તો તો વાંચી બેઠા ને અહીંયા ખુલી.
સી સી
જો ચોથો માળ આવી ગયો હે.
Two zero
દેવ અહીં તો હજી કામ ચાલુ છે ઓફિસોના. હું તું અહીં લઈ આવ્યો. સરસ પાછા આવી ગયા. બી બ્લોકમાં વયા ગયા હતા.
દેવભાઈ લિફ્ટ બહુ ગમી ગઈ કે
દેવભાઈ લિફ્ટ બહુ ગમી ગઈ હતી. બાકી છે ને રૂપિયા વાળી પાલટી લાગે ને હવે આ તમને. હજી તો આ બહુ આગળ જવાનું. હા માતાજી તને સુખી રાખે.
માતાજી સુખી રાખે તમને યાર.
લે ઓલાને જો ગરમી ચડી ગઈ.
હવે એ ટાવરમાં જઈશું. શું જોવો કેવિનભાઈ?
અમીબા જેવું છે પણ
એમ? ઓ, પેટર્ન તો મસ્ત છે હો એની.
હે
પેટર્ન મસ્ત છે.
અમીબા જેવું પાણીમાં ન થાય જીવ જંતુ.
સરખું તમને ફ્રેમમાં નહીં દેખાય પણ પેટર્ન બહુ મસ્ત છે.
આ છે પ્લાસ્ટિક. એ પ્લાસ્ટિક ની.
હમ
હાલો બોલાવો બે.
કેવિન, તું ટ્રાય કરતો.
મેળવશે.
આજ શનિવાર છે ને કે ભેગો લઈ જાય.
બર કઈડે નહીં થાય હો, આમાં બર નહીં કામ આવે.
એક વાર પાછો આવો તો.
નથી થતું ભાઈ, તમે કાઢી
હા, એ જો
લાવો.
બસ હવે હવે ઈ
अभी मजा आएगा ना भिड़ो।
એમ નથી મોટા, જો આમ તમે
ઉભો રે, ઉભો હવે વિખાઈ ગયો, હવે નહીં થાય.
થઈ ગયા હે. અરે થઈ ગયા હે યાર. કરી દો. જો આમ કરજો, આમ
દેવ ટ્રાય કરે. હા,
આ તો અલગ જ છે.
તો નથી હો ભાઈ,
પકડ લઈ આવો, આપે છે.
જાદુ હાલે હે.
પાછું કરો તો એ જો.
તમે
નહીં ભાઈ, હવે સમજાઈ ગયું, એનું સમજાઈ ગયું.
તને સમજાઈ ગયું તો તો આ થઈ ગયું હવે.
પેલા પાછળ રાઉન્ડ કરો.
હા,
દયાનંદ ભાઈ, શાહી દયાનંદ.
એન્ટી ક્લોક આ ઈઝી આ થઈ ગયો હે ને, થઈ ગયો.
મગજમાં બેસી જાય તો ઈઝી.
કરો પાછું કરો તો એકવાર.
કાઢતા જ આવડે, નાખતા નથી આવડતું.
ધીમે ધીમે થાય ને.
આ ઈઝી, આ કરી લેવાય.
નહીં ભેગું થાય. થાય કમર. આ ભાઈને દેજો, આ ભાઈને આવડે.
આ ભાઈ પ્રો પ્લેયર.
હા, ગોળ ફેરવવાનો છે.
સ્પ્રિંગ છે, એની અંદર આ એક રિંગ છે, ફસાયેલી છે.
હા હા હા
પણ એને શું છે કે આમ સેન્ટરમાં લાવો ને, સેન્ટરમાં લાવીને જસ્ટ આમ ફૂંક લગાવો ને એટલે આ બહાર આવી જશે.
હા, ફૂંક મારો તો બહાર આવી જાય એમ. અરે વાહ.
ફરી આપણે અંદર નાખી.
હા,
હવે એકચ્યુઅલી આ છે બહાર જ છે, બહાર જ છે ને, પણ એને ખાલી ફૂંક લગાવી એટલે અંદર આવી ગઈ.
એ તો હા એવી રીતે. હા,
એટલે હવે બહાર કાઢો.
લે ફૂંક મારો ભાઈ, ફૂંક મારો.
સેન્ટરમાં લે.
देखो जो बाकी आके तुझे समझाए, तू जाने ना, तू जाने ना। निगाहों में देख, होठों से छू लो तुम, मेरा गीत अमर कर दो। जग ने छीना मुझसे,
હા હા, વીજળી થાય ને ગીત વાગે ને જમાવટ છે ભાઈ.
मुझे जो भी लगा प्यारा, जग ने छीना मुझसे, मुझे जो
રાઈટ હેન્ડ ટચ કરી અને સરસ ટેરો કાર્ડ સાથે એક સારું કનેક્શન બનાવવાનું છે.
चेहरा है जैसे जी हंसता हुआ कंवर,
કે અત્યારે હું ટેરો માટે આવી છું, મને હેલ્પ કરો, ગાઈડ કરો. યા, સરસ એક કનેક્શન બનાવવાનું.
या जिंदगी के साथ छेड़ी हुई गजल, चेहरा है जैसे जी हंसता हुआ कंवर,
આમ ટચ કરો બધા. હવે તમારી લાઈફનો અગત્યનો મને પ્રશ્ન પૂછો, હું તમને હેલ્પ કરીશ.
બધું વેલ સેટ જ છે, બિઝનેસમાં કઈ ગ્રો નહીં.
या जिंदगी के साथ छेड़ी हुई गजल,
અચ્છા, તો આગળ બિઝનેસનો ગ્રોથ કેવી ક્યારે સારો રહેશે? એક ક્વેશ્ચન અને મને એક કાર્ડ આપો ગમે ત્યારે.
मस्ती है जिसमें प्यार की तुम वो
પછી ફ્રન્ટ વાળી મારો બી એક ફોટો લેજો, ભાઈ મારો બી લેજો.
જો, પેજ ઓફ સ્વોર્ડનું કાર્ડ આવ્યું છે.
शराब हो,
એ એમ કે છે તમે બહુ સ્ટ્રોંગ માઇન્ડેડ પર્સન છો. મંગળ અને ચંદ્રનું કોમ્બિનેશન છે તમારામાં. તો એમ કે છે કે થોડું તમારા સ્ટબનનેસ, ગુસ્સાના કારણે થોડું એમ કે છે લાઈફ ખટકશે તમારા લાઈફમાં.
या आफताब हो, जो भी हो तुम खुदा की कसम लाजवाब
તો એના કારણે બિઝનેસ છે બધું તમને સારું મળશે. પણ તમારામાં બહુ જ એબિલિટી છે, ભગવાને તમને એબિલિટી
Welcome back.
हो, चौदहवीं का
આપી છે, એને યુઝ કરી તમે આગળ વધી શકશો. બસ થોડું
आइए बैठिए
चांद यूं
મંગળ અને ચંદ્રનું કોમ્બિનેશન છે તો થોડું ગુસ્સો રહે, જીદીપણું રહે.
હા, એ બધું
તો એમ કે છે કે એના કારણે તમને થોડું એવું રહે, પણ એમ કે છે કે આગળ વધશો તમે, બહુ જ સરસ કાર્ય કરશો તમે અને નવા નવા પ્રોજેક્ટ ને બધું તમને સારું મળશે અને પ્રિન્સની જેમ
madam, have a seat here. Life like a prince ahead આગળ
Thank you.
તમે લાઈફ ઓલવેઝ જીવશો.
उनके बाद आपका ले लेते हैं. Have a seat.
बैठे रहो,
બહુ જ મસ્ત કાર્ડ આવ્યું છે, એમ્પરરનું કાર્ડ આવ્યું છે, ગુડ પોઝિશન. એમ કે છે કે કોઈ મોટા હોદ્દાવાળા પર્સન હોય, સારા હોદ્દાવાળા પર્સન.
લાઈક એ કિંગ.
વાર વાળું આવ્યું, મુદ્દો સાચો છે.
તો ભાઈ અમે તો એસ્ટ્રોલોજર પાસે બેસી ગયા હતા, હું કમો બે. કમાને બહુ સારા સારા કાર્ડ નીકળ્યા, મારે બહુ સારા કાર્ડ નીકળ્યા. આ બધી વસ્તુ આપણા કર્મ ઉપર છે, કમાને કર્મ ઉપર છે.
આ તો ઠીક.
આ બધું ઠીક છે, બાકી આપણા ભેગો ઠાકર તો છે જ. હવે જમી લેવાય ભાઈ, રોટલા ભૂખા થયા.
જમાઈ હવે ભૂખ લાગી.
જોઈ લેજો દેવા માંડ્યો, મફતની મજા.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
જોઈ લે, દાળ આવી સ્પેશિયલ.
આપણે આપણે ક્યાં બેઠા? બાજુમાં મેઇન કોર્સ બતાવ.
બાજુમાં મેન કોર્સ બાજુમાં હે જો બાસુંદી, મેન ગોલ બાસુંદી પીવાનો હે. ચાલો ભાઈ ફૂલ નાસ્તો કરી લીધો, જમી લીધો. નાસ્તો તો નહીં પણ ખાધું, બાસુંદી બહુ ખાધી. ખાધી ને મિત્ર, તે મજા આવી?
अरे देवा, ये गड़बड़ है बाबा।
આ ક્યાં આઈસ્ક્રીમ ક્યાં લઈ ગયા?
आइसक्रीम खा रहा हूँ नीचे जाके।
તું ખા રહા હે નીચે જાકે, ઇધર ખા લેવાય ને યાર.
इधर आराम से नीचे जाके वो।
ઇધર ભીડ જ્યાદા
कौन
इधर मजा नहीं आता ट्रैफिक में.
છે ને.
मजा नहीं आ रहा ट्रैफिक में है ना? क्या नाम क्या है तेरा?
विक्रम।
વિક્રમ ઠાકોર
વિક્રમ સોલંકી.
હે?
નીચે
નીચે નીચે વરસાદ આવે કાકા? અચ્છા, એ તું તો ઉભો રે ભાઈ, નીચે નહીં આવું?
નીચે નતા આવું.
Okay bye.
આવજે Tata.
ઈ બી ગયો ભાઈ, બંધ બી ગયો.
વીડિયો ઉતારે,
આને આને ઝડપી લીધો
એરર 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 આવી ગઈ આખી.
એને એનો આવી ગઈ કે વિડીયો ઉતારે, કઈક ગફલો થવાનો છે જીવન.
કે હું પકડાણો.
આઈસ્ક્રીમ ચોરીને જતો હતો હકીકત. આઈસ્ક્રીમ ચોરીને જતો હતો, એ આઈસ્ક્રીમ ચોરીને જતો હતો એમ, અને ભરાઈ ગયો, બીજું કઈ નહીં.
ઠપકો થઈ ગયો બિચારાનો.
હા હા
બીજી વખત ફરીને જ ન જોયું.
હાલ દેવ, આપણે બીએમડબલ્યુ કાઢી નાખ હવે તો. હો મર્સિડીઝ કમાન દઈ દે.
તો મર્સિડીઝ કમલ મામાને દઈ દો.
વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ ફૂલ.